ફ્રાન્સમાં લેબગ્રોન ડાયમંડને સિન્થેટિક જાહેર કરાતા હીરા ઉદ્યોગમાં ખળભળાટ. આ નિર્ણયથી સુરતના ઉદ્યોગને મોટી અસર થાય એવી ચર્ચા. લેબગ્રોન ડાયમંડ એસોસિએશને આ નિર્ણયને વખોડ્યો. પ્રમુખ બાબુભાઈ વાઘાણીનું કહેવું છે કે લેબગ્રોન ડાયમંડના વધતા ક્રેઝને દબાવવા આ ષડયંત્ર છે. આ બાબતે કેન્દ્ર સરકારને રજૂઆત કરવામાં આવશે.
લે ફ્રાન્સ સરકારે જે રીતે વાત કરે છે એમાં અમને આગળ કોઈ જાણ કરવામાં આવી નથી. આજે પણ અમારા ધંધાને લેબગ્રોન કે સિન્થેટિકથી કોઈ ફરક પડ્યો નથી અને ધંધાને પબ્લિકને ગેરમાર્ગે દોરવાની વાત થઈ રહી એવું અમને લાગે છે. પરંતુ અમે કેન્દ્ર સરકારને, રાજ્ય સરકારને જાણ કરીશું કે ભાઈ, આ કરવાનું ફ્રાન્સ સરકારને શું કારણ છે? આપણું એક્સપોર્ટ ટકાવારીમાં નોર્મલ ફ્રાન્સમાં છે. કદાચ અમારું તો આજ સુધીનો એક પણ એક્સપોર્ટ ફ્રાન્સમાં કોઈ બહારથી કોઈ કસ્ટમરને ગયું નથી, દસ હજાર ડોલરનું નથી ગયું. પણ અમારે કોઈ પણ કારણોસર જે એને સૂઝ્યું તે એણે કર્યું, એનાથી ઇન્ડસ્ટ્રીને કોઈ ફરક પડવાનો નથી. ઇન્ડસ્ટ્રીનો એક પોઈન્ટે ધંધો ઘટ્યો નથી અને ઘટશે પણ નહીં. છેલ્લા દસ વર્ષથી હું આ જ ધંધો કરું છું. દસ વર્ષમાં આ ડાયમંડ માથે કોઈ પણ જાતની કોઈ પણ કેરેલિટીમાં કે એની ક્વોલિટીમાં વાપરવાથી કોઈ ફરક પડ્યો નથી.